છે અને આપણે કોઈ કાંઈ નથી અને એના માટે આપણે મકર સંક્રાંતિ ગયા છે, આપણે હવે આવી ગયા છે.
એ બીજા યુગમાં મારી રે બન્યા.
તો જોઈ શકો છો તમે પબ્લિક ને આપણે બે શબ્દો રામભાઈ કે છે, તમે સાંભળજો.
એ બીજા યુગમાં
જય માતાજી મિત્રો, આપણે કદા ખોડિયાર ગામ મંદિર, ગીર ગઢડા તાલુકો, હવે ગીર ગઢડા તાલુકો, ગામ મંદિર, કદાવાળી ખોડિયાર માના સાનિધ્યમાં આજ મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ કથાનું આયોજન છે. માનવ મેળામાં આપ જોઈ શકો છો, શ્રદ્ધા, વિશ્વાસ, સબ લોકો માની આસ્થાનું સ્થાન છે આ. અને માતાજીના હુકમથી આપણે મંદિર ચાલુ છે, પણ થોડા પૈસા ઘટે છે, બીજો કાંઈ વાંધો નથી. શ્રદ્ધાનો વિશ્વાસ બહુ છે, પ્રેમ ભાવ બહુ છે, પણ પૈસા થોડા ઘટે.
આર્થિક શરત પ્રમાણે સ્ક્રીનશોટ નાખ્યું.
હા, યથાશક્તિ પ્રમાણે જેને જે દેવું હોય સ્ક્રીનશોટ, મોબાઈલ નંબર પણ નાખશું, એ મોબાઈલ નંબર નાખશું, ફોન કરે, જાણે, યથાશક્તિ જેને જે લખાવવું હોય એ લખાવી શકે. આ તો માં છે ભાઈ, જગત જન્મે માં ખોડિયાર. ખોડિયાર આખા વિશ્વમાં એક જ છે. હિન્દુ, મુસલમાન સબ લોક એક જ ખોડિયારમાં છે એમ કરી અને માને છે. અને માના પરસાનો તો અપરંપાર છે ભાઈ, માના પરસા અપરંપાર છે. હળાહળ કળયુગની અંદર પણ મા ખોડિયાર જાગૃત છે. ને એટલું કહી અને જય માતાજી.
એ માં છે ને, માં છે એ તો મીઠપનો દરિયો છે યાર, જેમાં કરુણા છે. ભગત બાપુ એમ કહેતા.
એ હાલો હાલો ખોડિયાર, ખમ્મા ખમ્મા ખોડિયાર, એ હાલો હાલો ખોડિયાર, ખમ્મા ખમ્મા ખોડિયાર, એ ખોડિયાર છે જોગ માયા માં મારિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા માં ખોડિયાની, ખોડિયાર છે જોગ માયા. કે મારીને શરણે દુખિયા આવે, મારીને શરણે દુખિયા આવે, હે દુખિયાના દુઃખ મટાડે માં મારિયાની, ખોડિયાર છે જોગ માયા. દુખિયાના દુઃખ મટાડે માં ખોડિયાની, ખોડિયાર છે જોગ માયા. કે ખોડિયાર છે જોગ માયા માં મારિયાની, ખોડિયાર છે જોગ માયા. ખોડિયાર છે જોગ માયા.
આમાં ઘી પાંચ દસ ઘી નાખવું હોય.
એ હાલો હાલો ખોડિયાર, એ હાલો હાલો ખોડિયાર, એ ખોડિયાર છે માયા ખોડિયારની, ખોડિયાર છે જોગ માયા. હે મારા ગુરુ હે મારા ગુરુ હે.